હારું કોઈ મુખવાસ બુખવાસ ખાવો પડશે. હા, હું તો લુખ્ખો જ છું. મારો ફુવારો લઈ જાય અને વેચી મારી અને પછી મુખવાસ બુખવાસ લાવીને ખાઉં. ના નીકળે કોઈ ના. હવે આપણે હું એ લુખ્ખો જ છું તાણે. અને આ નીકળે ના નીકળે કોઈ ના. આપણે બસ સોમાની અને લાલબાને હાલ પથારી ગોળ કરી નાખું હું હાલ એમ.
આ લાલભા લુખા જેવી હવેલી છે આખા ગામમાં કોઈને. અને શોમોન મેલો ને એમ કે અમારે ઈવન કશું નહીં. આ મારા હોનું તો લબડી રહેશે, આ ઓછો આગળ આવે છે, પણ કોઈની તાકાત છે કે લઈ જજે થોડું હોનું અહીંથી ખુલ્લું જ મેલું છું, પણ કોઈની પોશે જ નહીં. આ એવી હવેલી બનાવી છે, આમ ભલે લુખા છીએ પણ હવેલીમાં જ રહેવાનું. હું કા જેવા ત્યાં રહીએ તો ઠાર પર એવું મેલ્યું નહીં, હું તો એવું બનાવ્યું છે. કોઈ ખાવાના પૈસા નહીં, લુખો થઈ ગયો છું, શાપ લુખો છું ને. એટલે સોમલાને મેળવવા તો ફોન કરું, અમે બે મળશું ને કોકની વેઢી વાળશું ભેગા થઈને, નકર કોઈ હરખાઈ આવશે નહીં. કોક તો કરવું જ પડશે, ફોન કરવા દે. હેલો સોમા લુખા, છે બાત છે?
વાઘની બળમાં.
અલ્યા ખાવાના પૈસા નહીં, લુખો શાપ થઈ ગયો છું. તું મળે મને ને તાણે કોક બુદ્ધિ આપણે બે દોડશે. આ હોનું તો ઘેર ઘણું લબડી રહ્યું છે, પણ વેચવાનું નહીં એ તો. તાણે પાકીટે ઘેર મેકી હવેલી મેલ દીધું છે મારી. પાકીટમાં પૈસા હોય એટલે જ હું મેલ દઉં છું. તાણે લુખો છું તને ખબર છે ને, હું પાછો પૂછ પૂછ કરીશ મને તું એ છે બાત છે, હું આવું એ બાજુ.
ગોમના હેડે વાઘની બળમાં આવી જા.
હારું હારું હારું. આ હારું લુખું છે, મારે શું કરવાના હવેલી.
અને હું આ જો કે કેટલા જનાવર આવું છે, તો કોઈ સમજાતું જ નહીં. ગોમ મારા જેવો કોઈ આગેવાને નહીં કે મારા જેવો કોઈ ડોને નહીં હોય. આખા ગોમમાં મારા જેટલો કોઈ બળવાન જ નહીં. આ વાઘની બોર્ડમાં તો હું રાત દાડો બેસી જ રહું છું, ખબર જ નહીં હોય હજી કોઈની. કેટલા ઓર્ડર આવે છે આ ગોમમાં હોત રાખવાનો ઓર્ડર આવ્યો છે. આ હેડું જ છે, ઓય થઈને જ જાય, વાઘ થઈને જાય. વાઘનો બસો આવું ને તો પકડીને બોર્ડમાં જ ગાલવા છે. શું હોય તાણે હોત જ મારે રાખવાની છે. આખો દાડો હોત રાખું અને વાઘ આવે ને તો બાથે જ પડવું સાત તો જે થવું હોય થાય. અમે મારા જેવો બળવાન તો કોઈ છે નહીં. આ કાલ રાતી ભૂંડા આવી તો જો હણ પડે તો સંપલ તોડી નાખી છે, વધુ જ પડે છે. ઓહો, શેળાંગ કોટા એવો મવળગી રહ્યા છે. હું શિકારી પાછો આમ ગમે તે હોય પણ કોઈને પોકવા તો ના જ દઉં. આ કુરકુરિયા લાવ્યો છું, ઓય મેલવા દે. મેક મેક આવું કે વાઘના બાગ બધા. લાલભાન ફોન આવ્યો છે, એમ લાલભા શિકાર કેટલા વાગે આવું છે? આમ તો આવી જાવ તો બે જણાને એકલો જ ચોક કોક તે કોણ પાડો ખાવા પીવાનું એ. હા, હું લાલભા આવું છું હો, આવો તું તાર.
રાગ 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 રાગ.
વાઘ ગુણ છે મને ખબર જ નહીં, વાઘ ગુણ છે મને ખબર જ નહીં, પણ પાછો આપણે મજબૂત છીએ તાણે આપણા હોમાં આવશે કે હોર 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 હોર.
શોકણ છે બતાવજે, બતાય બતાય. સંપલ નહીં જડતો વાઘની બોર્ડમાં હાનો સંપલ જડ. શોકણ છે બતાય.
પાછળ અડે છે, અડે છે, અડે છે, જલ્દી જલ્દી કોક અડે છે.
ઉભર ઉભર, હું જઉં જઉં, ઉભર ઉભર. ઓ એક લાકડું અડે છે એમાં તો મારી માની છો કે લાલભાવળી હું માણસ છે. બાકી હું બળવંત, મારા જેવું બળવંત તો કોઈ નહીં. લે હેડ, કશું નહીં, આ લાકડું છે.
શોમાં માં તો દારૂ જ ખૂટી જાય ની મને બીવાઈ ગયો હું તો.
અને આ લાલા તું લઈને તો હેડ્યો છે પણ લોસા જ છે.
હા હા ના લોસા છે તારો લુખા.
મને આખા ગોમ વાળા બધો વાઘની હોત રાખવા મેલ્યો હતી કણ બોર્ડમાં.
તે
હોત રાખવી પડે ને, વાઘ જો ગોમમાં પહેરી ગયો ને તો બધાને
તને હું હોત રાખવા ફોન કર્યો છે. લુખા છે એનો ખાવાનું તો ઠેકોણું પાડવું પડશે, કોણ ખવડાવવા આવશે તને ઈકણ?
એ વાત હાચી છે, પણ હારું વાઘ ગોમમાં પહેરી ગયો ને તો આપણા બધાના ભોગ છે.
એ તો છેલ્લે વાઘ જ જોજે.
ટાઈમ છો દેખાય હોય કણ
આ બરાબર લુખા છીએ, વાઘનો ટેમ હોય તો આવે શોખ. શું થયું?
વાઘનો અવાજ સંભળાતો નહીં.
ઓહો,
લ્યો આપણે તો વાઘને ખોળતા હતા, વાઘને આપણો ખોડીને આયા, બહુ કરશું. મને તો બીકે લાગે,
એટલે હું ખાવાનું આપણે ખાવાનું કહેતો હતો, હું વાઘને ખાવા તો તને હોય લઈને હું મને આવ્યો તું
મને તો બીકે લાગે છે. પણ
મને હંગાત કરવા ને આર્યો આર્યો જતો રહ્યો અને કે હું મજબૂત મજબૂત, હું મજબૂત, મારા જેટલો મજબૂત કોઈ નહીં.
લાલા હું લેવા આયો આયો, સડી જા સડી જા, સર સર. આ તો વાઘને લઈ જ જવાનો છે.
શોમાં ઉભો જ રહે, આ લાડી લઈને પાછો હોય વાઘ પાછું કલાયો છું હું, એને ખવડાવવા લાવ્યો છું મને.
હા લારી ઉકા લેવા ગયો તો વાઘને પકડી જવાનો ઘેર, એક જ લારી લેવા ગયો તો.
હું વાત કરું છું,
તને આખા ગામમાં મને લારીનું કોઈ ના ના પાડે.
તું જા, હું આટલો ઉભો રહું છું.
હું તું એ ઉપર હું લેતા આવું વાઘને. વાઘભાઈ, એ વાઘભાઈ લેવા આવ્યો છું તમને. હાય હઈ મેલો આવી ગયો.
અરે લુખ્ખા, તઈ બે શું થતો હતો કે મામા આવો તઈ હું તમારા પાસે આવતો હતો. હું
કોમ થઈ ગયું. શું માં કે તો ના પાસ બીવાઈને આવતા રહે છે, પટાયો કી.
હા.
હું એકલા એકલા કનો ઘૂસપૂસ ઘૂસ કરો, વાત કરો આપણો.
કોઈ ના, એ તો પટી ગયું.
એ તો વધુ ના આવે, એ તો કોઈ મોટોની વાતો ના કહેવાની હોય ઓન બધોને.
હું ના કહેવાનું? હું તમે એકલા મોટા, અમે મોટા જ છીએ, અમે વાતો ના કરવાની હતી એટલે.
મોટાની વાત કરે છે, કાપી નાખું.
ના, આખો દાડ કેટલું કાપવાનું, આખો દાડ થાકે છે કાપી કાપી રવા દો કે.
નહીં કાપો, નહીં નહીં કાપો, નહીં કાપો. ભૂખ લાગી એટલે ખાઈ લઈએ આપણે બધા.
અને પેલું હા, ધરીને ખાઈ લઈએ આજ તો.
હા, ખાઈ લઈએ.
ખો તાને.
ધરાઈ ગયો. શું બા, ધરાઈ ગયો.
હે
બાબા ખાઈ ખાઈ.
શું માં મેલા,
હા.
હા,
આ આખા દાડના ફરતા હતા, બગાવ ખાતા ને હું ઠેકોણું પડ્યું.
ધરાઈ ગયા.
પણ બગાવું ભાઈ મસ્ત હો.
ભાઈ કા પેટ ભરાઈ રહ્યું ને
પણ
ધરાઈ ગયો.
બસ.
શું બધા રહી ગયું હું.